ખાલી આપણા ઇન્ડિયનના જે સેલિબ્રિટી છે, આપણા જે અહીંયાના ફેમસ, એની જ વાત નથી. હમણાં આપણે ઓફ કેમેરા વાત થઈ કે બરાક ઓબામા, જેમનો એક વાયરલ વિડીયો છે, રાઈટ, કે જેમાં પોતાના ખીચામાંથી એ હનુમાનજીની મૂર્તિ કાઢે છે અને કહે છે કે હું દરરોજ આ મારી પાસે રાખું છું.
મૂર્તિ રાખું છું. યસ
હા, it's a Indian God એમ કરીને પોતે એમને બી કંઈક કંઈક એવું ફીલ થતું હશે.
યસ, તમે ઇન્ટેલેક્ચ્યુઅલ્સ હાઈલી, કેમ કે જ્યારે આ અઢી વર્ષનો આ ગાળો જ્યારે મેં હનુમાન ચાલીસા ઉપર વ્યક્ત કર્યો ત્યારે ઘણા બધા લોકોને આપણે મળતા હોઈએ, એટલે ઇન્ડસ્ટ્રીના ટોપ સીઈઓથી લઈને બિલિયોનર્સ આવી ગયા, ઓકે.
હા, રાઈટ. હમ હમ હમ
તો કામને લઈને મળવાનું થતું હોય તો વાતો થતી હોય તો બધાની બિલીફ સમહાવ, કોઈ ભલે રામમાં, કૃષ્ણમાં, શિવમાં એ કોઈ પણ ભક્ત હશે, એના ઉપર આસ્થા હશે, પણ હનુમાનજીની ઉપર તો કોઈ એવું મને નથી મળ્યું કે કોઈ એમ કે કે ઓકે. બધા પાસે પાછું કંઈક છે પણ ખરું કહેવા માટે કે મારી જ્યારે આવી પરિસ્થિતિ હતી ને ત્યારે હનુમાન ચાલીસા, હું સેશન્સ અમારા થતા હોય તો લોકો શેર કરતા હોય પોતાની વાતો કે અમારો આ કોર્ટ કેસ ચાલતો હતો અને આટલા વર્ષથી ચાલતો હતો અને અમે આ કર્યું અને અમારા વેન્ટિલેટર ઉપર હતા અને પછી હનુમાન ચાલીસાના પાઠ કર્યા. અમારે અમદાવાદના જે એક અમારા મિત્ર છે એ લોકો તો હનુમાન ચાલીસાનું એક ગ્રુપ ચલાવે, વોટ્સએપ ગ્રુપ. એટલે કોઈ દાખલા તરીકે કોઈના પરિવારમાં કોઈ વ્યક્તિ બીમાર છે તો તેના માટે હજાર હનુમાન ચાલીસાનો પ્રકલ્પ લીધો દાખલા તરીકે, તો એ ગ્રુપમાં એવું મુકાય કે આપણે હજાર કરવાની છે. હવે તમે ને હું એ ગ્રુપમાં છીએ તો તમે એક હનુમાન ચાલીસા એના માટે કરી, તો તમે એવું લખશો કે મેં આજે એક કરી, તો એવી એવી રીતે એમાં હજાર લોકો હશે તો હજાર એક એક કરશે તો હજાર હનુમાન ચાલીસા કોઈ વ્યક્તિ માટે થઈ ગઈ. પછી એનો અનુભવ પણ શેર કરે છે અને આ લાઈક લાઈક it's proven, આ તો ડેટા છે કે લોકો આવી આસ્થા ધરાવે છે આ હનુમાનજી ઉપર ને હનુમાન ચાલીસા ઉપર. સો આ આ એ પછી ભલે ફોરેનનું કોઈ વ્યક્તિ હોય, પણ હવે આપણે કેમ કે એ એક એવા પદ ઉપર છે, યુએસએના પ્રેસિડેન્ટ છે, તે પણ આ આ વાતને આટલી મુક્તતાથી શેર કરે છે કે હું આ રાખું છું આ મૂર્તિ મારી સાથે એઝ અ પ્રોટેક્ટર. તો there should be something no કે લોજિક હશે, સ્પિરિચ્યુઆલિટી હશે, ઇમોશન હશે, કંઈ પણ એનું કનેક્શન હશે ત્યારે એ એઝ અ પ્રોટેક્ટ, એ બોલે પણ છે કે as a protector I keep it with me એમ.
hmm Protector.
અને યુએસએના થર્ડ હાઈએસ્ટ સ્ટેચ્યુ ટેક્સાસમાં હનુમાનજીનું રિસન્ટલી આ વર્ષમાં કે ગયા વર્ષમાં જ વિમોચન થયું છે.
હમ હનુમાન
લો, યુએસએનું થર્ડ હાઈએસ્ટ સ્ટેચ્યુ હનુમાનજીનું છે, આપણે ત્યાં નથી, ત્યાં છે.
હનુમાન. <laughs>
સો એ એ એનર્જીસ કોના સુધી કેવી રીતે પહોંચે એ વ્યક્તિ વ્યક્તિ એનો અનુભવ અલગ છે.
અને હા, એટલે તમે કીધું બધાનો પોતપોતાનો એક એક્સપિરિયન્સ છે એમની સાથેનો.
બિલકુલ.
Sonu નિગમનો એક વિડીયો તમે બી જોયો હશે, બરોબર, કે એ પોતાના એક કોન્સર્ટ માટે I think Pakistan જાય છે ને?
જોયો છે, યસ, જાય છે. હા,
હા, તો ત્યાંનો એક પોતે કિસ્સો શેર કરે છે કે એમની એક ડેઇલી આદત છે કે કોન્સર્ટમાં જ્યારે જતા હોય ત્યારે બસમાં કે ગાડીમાં કે જેમાં બી હોય, પોતે Hanuman Chalisa બોલે, હા, જતો Hanuman Chalisa પઠન કરે અને પછી પોતાના કોન્સર્ટમાં જાય, બરોબર.
જતા પહેલા એ હનુમાન ચાલીસાનું પઠન કરે છે, જાય.
અને ત્યાં કોન્સર્ટના કેમ્પસમાં પહોંચે છે અને એમની પાછળની ગાડી બ્લાસ્ટ થઈ જાય છે. એ કહે છે કોઈ વધતું નથી અને આખી ગાડીના ચૂરે ચૂરા બોલી જાય છે. એ બોમ્બ બ્લાસ્ટ થાય છે. એ જે પોતે જે બસમાં હતા એમાં બી બોમ્બ હતો જ, પણ કંઈક કારણસર એ એક્ટિવ ના થયો, બટન ના દબાણું. તો ત્યારે પોતે કહે છે કે એ જે એ દિવસે મને હનુમાનજીએ બચાવી લીધા, કે મારું જે ડેઇલી આજે મારી આદત છે હનુમાન ચાલીસાનું પઠન કરવાનું, હનુમાનજીનું નામ લેવાનું, એ જ કારણથી કે હું એ દિવસે બચી શક્યો. મતલબ આ તો આ તો આપણે એવા બે ત્રણ જણા નામ લીધા કે જે જાણીતા છે.
જાણીતા છે.
આવા તો હા
આવા તો અજાણ્યાની પાસે તો અઢળક વાતો છે, જેની સાથે મને રૂબરૂ થવાનો મોકો મળે ને, સામાન્યથી સામાન્ય માણસ, ઓકે, એમાં પછી ડોક એજ્યુકેટેડમાં ગણું તો ડૉક્ટર, સીએ લેવલના સુધીના લોકો પણ હું તમને કહી શકું, જેની પાસે જેના મેં કહેવાય ને કે ઓફિશિયલ એના એમણે ફીડબેક પણ આપ્યો હોય મારી પાસે. કેમ કે હું ખાલી બોલી દઉં કે આ લોકો આવી રીતે માને છે, એની કરતાં હું પ્રૂફ બી રાખું ને, કોઈ મારી પાસે માંગશે, કેમ કે આ અત્યારે લોકોને પ્રૂફ જોઈએ કે તમે કહો છો એની સાબિતી શું છે એમ.
સાબિતી છે.
તો આ રહ્યો વ્યક્તિ, એ કહે છે કે એનો અનુભવમાં છે.
હમ
જેમ કે તમે સોનુ નિગમજીની વાત કરી, તો લોકોની બિલીફ, ઇવન રણવીર અલ્હાબાદિયા તો એ આટલો પોપ્યુલર છે, થયો છે કે એ સિવાયના પોપ્યુલર હોય કે નોન પોપ્યુલર, હનુમાનજી અને હનુમાન ચાલીસા પ્રત્યેનો ભાવ લોકોનો આટલો બધો કેમ છે? અને આ જ મારો જિજ્ઞાસા કયો કે મારો આ જ પોઈન્ટ હતો કે મને એના ઉપર અધ્યયન કરવાનું મન થવાનું રીઝન જ આ હતું કે લોકો આ સાલી નાનકડી એવી ચિઠ્ઠીમાં રોજ શું વાંચે છે અને શું કામ વાંચે છે અને આટલા સમયથી હજી વાંચ વાંચ જ કરે છે.
એવું તો શું છે એમ
મારા ફેમિલીમાં અમુક એવા મેમ્બરો છે જેને હું જોઉં છું જ્યાં નાનપણથી આજની તારીખે પણ એ શનિવાર નથી ચૂકતા અને એનું જેમ કહેવાય ને કે એનું પઠન છે, એનું વાંચન છે, એ હજી એક અકબંધ છે. તો આ મારો પોઈન્ટ હતો કે એવું શું છે હનુમાન ચાલીસામાં? તો મેં મારા લિમિટેડ બુદ્ધિ અનુસાર ઈશ્વરની કૃપાથી મને એવું થયું કે મારે આને ઓબ્ઝર્વ કરવું છે, કંઈક ડીકોડ કરવું છે. તો વૈદિક, વૈજ્ઞાનિક અને મનોવૈજ્ઞાનિક કોન્સેપ્ટ મેં મેં વિચાર કર્યો કે એના એંગલથી હનુમાન ચાલીસાને કેવી રીતે સમજાવી શકાય. સો એ પોઈન્ટમાં આ આ બધા વાતો આવે, કેમ કે હું મારો ભાવ વ્યક્ત કરું છું કે ભાઈ મને હનુમાન ચાલીસાથી આવું થાય છે અથવા હનુમાનજીની આસ્થાથી આવું થાય છે, પણ એના પાછળ શું કંઈ, જેમ કે તાવ આવે છે તો ડૉક્ટર શું કહેશે, ઓકે આ કણો ઘટ્યા છે, આવું ખાધું છે, આવું થયું છે, તો આ એની પાછળનું બેક સ્ટોરી થઈ જેના કારણે તાવ આવ્યો છે. ઓકે, તો હનુમાન ચાલીસાથી આવું થાય છે એની બેક સ્ટોરી શું છે ભાઈ? કે મને મારા ગુરુએ કીધું છે, મારા પપ્પાએ મને શીખવાડ્યું છે. સાયન્સ શું કહે છે કે એવું શું થાય છે એ દરમિયાન તે હનુમાન ચાલીસા હું કરું? તો આવો કંઈક પ્રયત્ન કર્યો છે આ પુસ્તકની અંદર, જેમાં હેપી હનુમાન ચાલીસા કરીને એક પુસ્તક અમે આ વર્ષે જ લોન્ચ કર્યું છે Gujarati ભાષામાં, જે ત્રણ ભાષાઓમાં અવેલેબલ છે. પણ આ જે છે ને એનો જ ઉત્તર શોધવાની કોશિશ કરી છે આ પુસ્તકમાં.
આ બુકમાં? <laughs> મારે એ પુસ્તક રિલેટેડ બી એક ક્વેશ્ચન હતો કે નામ હેપ્પી હનુમાન ચાલીસા કેમ રાખ્યું હતું?
હું ખુદને મારી જાતને હેપીનેસ હેકર કહું છું દસ વર્ષથી. દિવ્ય ભાસ્કરે એક આખી આર્ટિકલ સ્ટોરી પણ કર્યું કે ગુજરાતનો હેપીનેસ હેકર. પછી આપણે કહેવાય ને કે શોધતા શોધતા આ તો આપણે તો ખોટા નાટકો કરીએ છીએ, આ આ જગતનું સૌથી હેપી ચરિત્ર કોણ એમ કે જે આવું, બસ આવું જ જિજ્ઞાસા હતી મને કે એ શું છે, એવું શું છે એમ. તો આપણે જાણીએ છીએ તો રામ પણ રડ્યા છે, કૃષ્ણ પણ રડ્યા છે, શિવ પણ રડ્યા છે, સતી, એ એ બધી સ્ટોરીઓ આપણે જાણીએ. પણ ચાલુ એક હનુમાનજીનું એવું ચરિત્ર છે કે જ્યાં ક્યાંય રડતું નથી દેખાતું. જ્યારે લોકો રડે છે ત્યારે એ લોકોને હસાવે છે, એટલે મીન્સ કે એને એનું એનું કાર્ય કરીને એને પ્રસન્ન કરે છે, બરાબર?
કાર્ય કરે, પ્રસન્ન કરે કરે છે
તો પ્રસન્ન એ જ કરી શકે જે ખુદ પ્રસન્ન છે, બરાબર?
ખુદ પ્રસન્ન.
તો મને એવું લાગ્યું કે he is the happiest person in the whole universe, તો એ જ ખુદ. અને બીજું એક જે એ મારો પર્સનલ છે કે મારો ભત્રીજો છે, જે હવે નથી, દસ વર્ષની ઉંમરમાં એ ગુજરી ગયો હમણાં રિસેન્ટલી ડિસેમ્બર મહિનામાં, પણ એનું નામ ખુશ હતું અને ખુશ એટલે હેપી થવું. અને હું કંઈ આજે જે કંઈ પણ છું તો એના મૂળમાં એ બાળક છે, એટલે પણ એ happy Hanuman Chalisa.
That's why happy Hanuman Chalisa. Okay,
થોડુંક ઇમોશનલ થઈ જવાનું, પણ એ he is the reason કે એટલે આ હેપી હનુમાન ચાલીસા.
આ નામ છે.